મિત્રો, સો ફૂટ ઊંડો કૂવો છે, એમાં ઉતરી રહ્યા છીએ આપણે. જુઓ, પાણી ફૂલ પુષ્કળ આવી ગયું છે ભાઈ. મિત્રો, બહુ જોરદાર પાણીની આવક થઈ ગઈ છે ભાઈ. જુઓ તમે ભાઈ, બધા ઘણા દાર આવે છે ભાઈ. બહુ ઊંડો કૂવો છે ભાઈ. કારા ઉનાળે એવું પાણી એટલે બહુ વયો વયો કહેવાય ભાઈ. બાર તારીખ પાંચમો મહિનો ભાઈ, કારો ઉનાળો જ કહેવાય મિત્રો અત્યારે તો, પણ બહુ સારું પાણી કહેવાય. જુઓ તમે, વધુ વધુ શેર કરો મિત્રો ખેડૂને. જુઓ આપણી સિસ્ટમ ભાઈ. કાર ખેડૂત મિત્રો મિત્રો કામ પૂરું થઈ ગયું છે. આ ભાઈને આટલું પાણી આવ્યું છે, જુઓ તમે. કારા ઉનાળે આટલું પાણી નામી કહેવાય મિત્રો. જુઓ, બે દારમાં સારું પાણી આવ્યું છે.
કામ પૂરું થઈ ગયું, આપણે બોરિંગ કાઢવાની તૈયારી છે. આમાં પણ થોડુંક એવું છે, આદાર સારો આવે છે અને એક ઉપરથી આવે છે. વધુ વધુ શેર કરો મિત્રો, ખેડૂતને કોઈને બોર કરાવવો હોય તો કામ લાગશે મિત્રો. જય હિન્દ, જય ભારત.